નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સ્વામી વિવેકાનંદની એકસો પચાસમી જન્મ જયંતિની સ્કૂલ બોર્ડ દ્વારા ઉજવણી. નવા નરોડામાંથી અેટીઅેસ દ્વારા બ્રાઉન સુગર સાથે ત્રણની ધરપકડ. ફોટોગ્રાફી સ્પર્ધા આપો ઓળખ અમદાવાદને વિજેતાઓને અેવોર્ડ એનાયત કરાશે. ઉત્તરાયણમાં પક્ષીઓને બચાવવા ફરશે વિહંગ રથ. હિમાલય ઓપ્ટિકલ દ્વારા ફિલ્પર્સની રજૂઆત. જોઈએ સમાચાર વિગતવાર. આજે સ્વામી વિવેકાનંદની એકસો પચાસમી જન્મજયંતિ રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવી રહી છે. સ્વામી વિવેકાનંદને યુવાનોના આદર્શ ગણવામાં આવે છે, કારણ કે વિશ્વભરમાં ભારત યુવાનોના દેશ તરીકે જાણીતો છે. આજે સ્કૂલ બોર્ડના બાળકો અને યુવા શિક્ષકો દ્વારા સ્વામી વિવેકાનંદની વેશભૂષા ધારણ કરવામાં આવી હતી અને વિવેકાનંદ વિચાર પ્રસાર યાત્રા સવારે નવ વાગે પાલડી વિસ્તારમાંથી નીકળી. યાત્રાની commissioner Guruprasad Mahapatra, mayor Asit Vora, school બોર્ડના અધ્યક્ષ જગદીશ ભાવસાર સહિતના અગ્રણીઓએ ઘંટનાદ કરી પ્રસ્થાન કરાવ્યું હતું.
સ્વામી વિવેકાનંદજીની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી પચાસ સ્કાઉટની બેન્ડ ટ્રુપ અને એકસો પચાસ વિવેકાનંદજીના ગણવેશધારી બાળકો એની એક વિશાળ રેલી વિવેકાનંદ વિચાર પ્રસાર યાત્રા માટે વિવેકાનંદજીની પ્રતિમા ટાઉન હોલથી પ્રસ્થાન થઈ સ્કાઉટ ભવન ખાતે પહોંચી હતી. ભારત માતા કી જય, વંદે માતરમ જયઘોષ કરતી આ રેલી આખું વર્ષ દરમિયાન વિવેકાનંદનો વિચાર અમદાવાદ શહેરની અંદર પ્રસારવા માટેનો પ્રયત્ન કરશે.
ટાઉન હોલ ખાતે આવેલ સ્વામી વિવેકાનંદજી પ્રતિમાને કમિશનર, મેયર, સ્કૂલ બોર્ડના સભ્યો તથા બાળકો અને યુવા શિક્ષકો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અમદાવાદના નવા નરોડા વિસ્તારમાંથી ગઈકાલે ગુજરાત અેટીઅેસ દ્વારા આંતરરાષ્ટ્રીય બજારમાં પચાસ લાખની કિંમતનું ચારસો ને પંચાણું ગ્રામ બ્રાઉન શુગર સાથે બે યુવકો તથા બ્રાઉન શુગર લાવનાર મધ્યપ્રદેશના માનસી ગાપરા નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદમાં નશાખોરીના નેટવર્ક અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. ગુજરાત એટીએસના ચીફ મનોજ શશીધરને મળેલી બાતમીના આધારે એટીએસની ટીમે નવા નરોડા ખાતે વોચ ગોઠવી હતી.
गुजरात एटीएस के नायब पुलिस महानिरीक्षक श्री मनोज सत्य साहब की सीधे ही सीधा मार्गदर्शन के तहत गुजरात एटीएस के अधिकारी श्रीयों ने अलग अलग टीमों मतलब तय करके हम लोगों ने नरोड़ा साहब साइड में मतलब जो हमारे पास इन्फॉर्मेशन थी, इन्फॉर्मेशन के बेस पर हम लोगों ने अहमदाबाद शहर में न्यू नरोड़ा एरिया में मतलब कुछ लोग अपने बाइक पर ये माल को लेकर ब्राउन शुगर का कुछ क्वांटिटी को लेकर आने वाले थे, कमर्शियल क्वांटिटी को लेकर आने वाले थे व्यापार के मतलब पर्पज़ से।
तो ये इन्फॉर्मेशन के आधार पर हम लोगों ने वहाँ पर मतलब अलग वॉच रखी थी और वहाँ वॉच में रहने के बाद मतलब जो भी इंफॉर्मेशन बताया गया था, according to that information the three person came on the bike and फिर उन लोगों को मतलब तलाशी लिया, पंचों की रूबरू में तलाशी लिया और तलाशी ले, ले, लेते वक्त उनको उन लोगों के पास से करीबन पाँच सौ ग्राम चार सौ पचानवे ग्राम ब्राउन शुगर का जो क्वांटिटी है उनको उन लोगों के मतलब पास से पकड़ा गया है। राष्ट्रीय मार्केट में जो चार चार सौ पचानवे ग्राम जो ब्राउन शुगर पकड़ा गया है उनकी कीमत करीबन पचास लाख रुपया हो, है, है। देने के लिए मध्य प्रदेश के मंदसौर एरिया से ये माल लाया गया था और अहमदाबाद में किसी पार्टी को डिलीवरी देना था, पर ये, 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 ये अभी इन्वेस्टिगेशन चालू है। एमपी से एमपी से मिस्टर मानसी रामकिशन जो आरोपी नंबर एक है, हालांकि तीनों एमपी के हैं लेकिन दो लोग यहाँ अहमदाबाद में रहते हैं, मिस्टर शिवजी भेरूजी पुराशिया, शिवजी भेरूलाल जी पुराशिया और और मिस्टर भूपत सिंह गुलाब सिंह, वो दोनों फिलहाल रहते हैं अहमदाबाद में, बट है मतलब बेसिकली मध्य प्रदेश के।
બાતમી મુજબ બાઇક ઉપર જતા માનસી ગાપરા, શિવજી ધોબી અને ભૂપતસિંહ રઘુવંશીને પકડી પાડ્યા હતા. ત્રણેયની સઘન તલાશી લેતા માનસીના જેકેટમાંથી ચારસો પંચાણું ગ્રામ બ્રાઉન શુગરનો જથ્થો મળી આવ્યો હતો, જેની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં પચાસ લાખની કિંમત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ નીલકંઠ ગ્રુપ ઓફ હોટલના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી ભવ્ય ફોટોગ્રાફી સ્પર્ધા આપો ઓળખ અમદાવાદના એવોર્ડ વિજેતાઓને સન્માનવાનો એક કાર્યક્રમ આવતીકાલે રાત્રે સાડા આઠ વાગે સાબરમતી રિવરફ્રન્ટ પતંગ હોટેલ પાસે યોજવામાં આવશે, જેમાં એનકે ગ્રુપ તથા ધર્મદેવ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા ગૌરવવંતા બાર ગુજરાતીઓને પતંગ ગુજરાત અસ્મિતા એવોર્ડ દ્વારા સન્માનિત કરાશે. સમાજના વિવિધ ક્ષેત્રોમાં પોતાનું મહત્વનું યોગદાન આપનારા બાર ગુજરાતીઓને હવેથી દર વર્ષે આ પ્રકારે બહુમાન કરવાનો સિલસિલો પણ જારી રહેશે.
અને નીલકંઠ પતંગ હોટલમાં media friends, representatives, guests, V I P delegates બધાને ધર્મદેવ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ અને નીલકંઠ ગ્રુપ ઓફ હોટેલ્સ તથા અમદાવાદ Municipal Corporation, we welcome one and all invited media friends, dignitaries, and I welcome one and all to this press conference on behalf of Shri Umang Bhai Thakkar, Shri J K Upadhyay, who's seated on the dais, our C E O, Dharmdev Infrastructure Limited, Umang Bhai Thakkar, the chairman, અને અમદાવાદ ખાતે અમદાવાદ Municipal Corporation plus Nilkanth Group of Hotels નું એક ફોટોગ્રાફી સ્પર્ધા ચાલી રહ્યું છે. ફાઇવ સેવન્ટી ટુ ઇલેક્ટ્રિક ટુક્કલ્સ જે અહીંયાથી ચડાવવામાં આવ્યું હતું, એમાં વિશ્વ આપણે રેકોર્ડ સ્થાપ્યો હતો અને it was certified by India Book of Records.
In the year two thousand eleven, thousand and eleven tukkals हमने चढ़ाए थे उमंग भाई ठक्कर and team, and that again was certified by, and it, the record was broken and it was certified by India Book of Records, India Asia Book of Records, Limca Book of Records. We entered into the Guinness as well as we were certified by Record Holders Republic U K.
શહેર તથા રાજ્યના પ્રતિષ્ઠિત મહાનુભાવો જેઓને ફોટોગ્રાફી, કલા, શિક્ષણ, આર્કિટેક્ટ તથા મેનેજમેન્ટ ક્ષેત્રે મહારત હાંસિલ કરી છે તેવા અગ્રણીઓને આવરી લેતી નિર્ણાયક સમિતિ દ્વારા આ સ્પર્ધાનો નિર્ણય આપવામાં આવ્યો છે. વિહંગ રથના વિચારો જન્મ આપનાર તથા શ્રી કલ્ચરલ ફાઉન્ડેશનના સ્થાપક અને મેનેજિંગ ટ્રસ્ટી મુકેશભાઈ ભાટીના જણાવ્યા અનુસાર સંસ્થા છેલ્લા ત્રણ વર્ષથી વિહંગ રથના માધ્યમ દ્વારા અમદાવાદીઓમાં ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી ઘાયલ થતા પક્ષીઓને બચાવવા માટે જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરે છે. ચાલુ વર્ષે કલ્ચરલ ફાઉન્ડેશન ઘાયલ પક્ષી બચાવો અભિયાનના આ એક પ્રયત્નમાં એક કદમ આગળ વધીને પૂર્વ અમદાવાદ અને પશ્ચિમ અમદાવાદ એમ બે વિહંગ રથ ફેરવશે,
છેલ્લા ત્રણ વર્ષથી પ્રજામાં જાગૃતિ લાવવા માટે ફેરવી રહ્યા છીએ, જેના પર અમારે ચાર હેલ્પલાઇન નંબર હોય છે. ચાર હેલ્પલાઇન નંબર પર કોઈ પણ બર્ડ ઇન્જર્ડ થાય તો અમારા પર કોલ આવે છે. અમારા વોલેન્ટિયર્સ એને કલેક્ટ કરી જે તે ઓટી નજીકમાં પડતું હોય ત્યાં આપી એની ટ્રીટમેન્ટ કરાવડાવે છે. પ્રજામાં એક નાનું જાગૃતિ લાવવાનો પ્રયાસ છે કે શ્રી કલ્ચરલ ફાઉન્ડેશને એક સૌથી પ્રથમ પ્રયોગ બે હજાર નવમાં કર્યો હતો, જે ભારતભરમાં પ્રથમ પ્રયોગ હતો બર્ડ્સ માટે. આવું કોઈ સંસ્થા કામ કરતી હોય કે જે પ્રચારના માધ્યમથી પહેલીવાર એક વિહંગ રથનું નામ કાઢીને જે કરીને બજારમાં સારી એવી જાગૃતિ લાવી, એ જાગૃતિના કારણે આમ પબ્લિક સુધી અમે લોકો પહોંચી વળ્યા, જેની પક્ષીઓને ઘાયલ થતા સંખ્યામાં અમે ઘટાડો નોંધાઈ શકીએ છીએ.
જે તારીખ ચૌદ અને તારીખ પંદર જાન્યુઆરીના રોજ વિહંગ રથમાં સંસ્થાના સ્વયંસેવકોની સાથે એક વેટરનરી ડોક્ટર તેમજ ફર્સ્ટ એડ કીટ રાખશે. શ્રી કલ્ચરલ ફાઉન્ડેશનના ટ્રસ્ટી જયેશ પટેલના જણાવ્યા અનુસાર છેલ્લા ત્રણ વર્ષથી વિહંગ રથના માધ્યમ દ્વારા અમદાવાદીઓમાં જાગૃતિ લાવવામાં અમે સફળ થયા છીએ, જેના કારણે પતંગની દોરીથી થતા તેમજ તેના કારણે મૃત્યુ પામતા પક્ષીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. ભારતમાં સૌથી વિશાળ ઓપ્ટિકલ રિટેલ શૃંખલામાંની એક હિમાલય ઓપ્ટિકલ સમકાલીન મોબાઈલ સ્ત્રી અને પુરુષોને ધ્યાનમાં રાખીને અત્યંત લોકપ્રિય ફ્રેન્ચ ડિઝાઇનની ડી સ્ટાઇલ ગૃહમાંથી અત્યંત સ્ટાઇલિશ આઈવેર પ્રવાહ ફ્લિપર્સની નવી રજૂઆત સાથે અમદાવાદના ફેશન પરસ્ત સૌને મૂડ જમાવવા માટે સુસજ્જ બની છે.
પહેલી વાર અમે લોન્ચ કરે છે અને એના પહેલાં બી એટલે ઇન્ડિયામાં કન્ટિન્યુ લોન્ચિંગમાં સૌથી આગળ છે હિમાલય ઓપ્ટિકલ. ઓલ ઓવર ઇન્ડિયામાં આપણે this is a second, બીજી વાર બીજી વાર અમે આ લોન્ચ કરી રહ્યા છે. It's called D Style Flippers, એને ફ્લિપર્સ કહેવાય છે, જેમાં આપણે ટ્વિસ્ટ કરે છે તો બીજો કલર ઓપ્શન આપણને મળે છે, રાઈટ? આના પહેલાં અમે સ્વિચર્સ લોન્ચ કરેલું હતું. સ્વિચર્સમાં પ્રોબ્લેમ શું થતી હતી કે સ્વિચર્સ મિસપ્લેસ થવાથી આપણે એનું કલેક્શન વેસ્ટ થઈ જતું હતું, એટલે કંપનીએ આનો સરસ ઓપ્શન કાઢ્યું જેને કહેવાય છે ફ્લિપર. એટલે ફ્લિપરમાં તમારે બે ઓપ્શન થઈ જાય છે, આમાં ઇનબિલ્ટ જ છે.
અને પ્રાઇસ?
આની પ્રાઇસ છે ચોવીસો નેવું, ચોવીસો નેવું છે.
હિમાલય ઓપ્ટિકલના રિટેલ હેડ રોનક મણિયાર અને નામાંકિત મોડેલ શ્વેતા પટેલ આ રજૂઆત પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રોનક મણિયારે જણાવ્યું હતું કે ફિલ્પ પર્સ કલેક્શન મેટલ ફ્રેમમાં છે અને ડિઝાઇન, રંગો અને ટેમ્પલ ડેકોરેશનની વાત આવે ત્યારે સૈદ્ધાંતિક રીતે તે ફેશનેબલ છે. ફિલ્પ પર્સ સાથે ઉપભોક્તાઓને પોતાની સાથે વધારાના ટેમ્પલ્સ કે સ્પેક્ટકલની જોડી સાથે લઈ જવાની ઝંઝટ નહીં રહે. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.